નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વિશ્વ શાંતિ અને વિશ્વ કલ્યાણ અર્થે લાભાર્થી એડવોકેટ નીરજ જૈન દ્વારા ડેરાપોળ જૈન સંઘ મહુડી ઘંટાકર્ણ મહાવીરની જાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જૈન ધર્મમાં ભગવાનની યાત્રાનું વિશેષ મહત્વ છે. બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળની સામયિક મંડળ, મહિલા મંડળ, જૈન પાઠશાળાના બાળકોને જૈનોના પવિત્ર યાત્રાધામ મહુડી ખાતે ઘંટાકર્ણ મહાવીરની જાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો આઠથી વધુ ભાવિક યાત્રિકો જોડાયા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. તો ડેરાપોળ જૈન સંઘના પ્રમુખ નવીન શાહના જણાવ્યા અનુસાર ભગવાન મહાવીર સ્વામી પ્રરૂપિત ધર્મ મુજબ ભાવિક ભક્તો દ્વારા પ્રગટ પ્રભાવી નમસ્કાર મહામંત્ર તેમજ સ્તવનોની રમઝટ સાથે આ યાત્રાની શરૂઆત થઈ છે. તો લાભાર્થી ભારતી નીરજ જૈન પરિવાર દ્વારા ઘંટાકર્ણ ભગવાન મહાવીરને પ્રસાદ સ્વરૂપે સુખડીનો વિશાળ થાળ વિધિ વિધાન સાથે ચડાવવામાં આવ્યો હતો. આ એક દિવસીય યાત્રાના કાર્યક્રમમાં વડોદરા મેડિકલ કોલેજના ડોક્ટર આદિશ જૈન, એડવોકેટ મધુકર પાઠક, જીગર પંડ્યા, બ્રહ્મ સમાજના અગ્રણી ભરત પંડ્યા, બિઝનેસ ટાઇકૂન નિપુલ પટેલ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહ સહિત મોટી સંખ્યામાં જૈન અગ્રણીઓ જોડાયા હતા એમ લાભાર્થી નિસર્ગ નીરજ જૈને જણાવ્યું હતું.
બસ આજે સવારે અમારા સંઘના પ્રમુખ નવીનભાઈ શાહ એમની નિશ્રામાં આખો આ સંઘ નીકળ્યો મહુડી જાત્રાનો. સવારે સાત વાગે શરૂ કર્યું. અત્યારે અમે મહુડી ખાતે પહોંચ્યા છે. હમણાં બધા પૂજા કરશે, લાભ લેશે પૂજાનો, સુખડીનો લાભ બધાએ લઈ લીધો છે, પૂજાનો લાભ લેશે અને પછી ભોજનશાળામાં બધા ભોજન કરીને પછી વડોદરા પરત જઈશું. પણ આ જે આખો યાત્રા છે એની પાછળનો હેતુ એવો કે ભાઈ અત્યારની જે પરિસ્થિતિ છે એમાં સંપૂર્ણ વિશ્વમાં શાંતિ સ્થપાય, તમામ લોકોને ત્યાં ઐશ્વર્યતા પ્રાપ્ત થાય. ઘંટાકર્ણ મહાવીર જાગતા દેવ છે અને એ દેવ દ્વારા જે કોઈ ભારતના દુશ્મનો, સનાતન ધર્મના દુશ્મનો, આ બધા દુશ્મનો શાંત થાય અને સનાતન ધર્મનો સંપૂર્ણ વિશ્વમાં જય જયકાર થાય, વિશ્વ શાંતિ પ્રસરે, એના માટે આખી આ યાત્રાનો વિચાર આવ્યો અને બધાએ સાથે મળીને અમે યાત્રા પ્રવાસ ગોઠવ્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.